તૈયાર થઈ ગયો છે.
આમાં શું છે?
આમાં ગમે એટલો તમારે છોડવો પીરો પડતો જાય ને,
હમ
આનો ફુવારો મારો એટલે કાળો મકોડા જેવું થઈ જાય બધે. ડીએપી એમપી નો બાપ છે આ પોટાશ.
પોટાશ. એમાં શું નાખેલું છે આમાં?
આમાં નાખેલું હોય બે કિલો ગોળ, દસ કિલો ગૌમૂત્ર અને દસ થી બાર કિલો આંકડો અને પાંચ કિલો ગોબર.
હમ હમ પાંચ કિલો ગોબર.
હમ
એટલે કેટલા દિવસ રાખવાનું હોય?
આ આઠ દિવસે તૈયાર થાય, પણ આને છ મહિના હાલે.
હમ છ મહિના સુધી સ્પ્રે કરવાનો.
હા, છ મહિના સુધી હાલે.
એટલે પિયતમાં આપો કે છાંટવામાં?
પિયતમાં હાલે ને લીટર નાખીને છાંટી તો હાલે.
બરોબર. એમાં પ્રમાણ કઈ રીતનું રાખવાનું?
આમાં પ્રમાણ પંપમાં લીટર
પંપે લીટર,
અને અઢી વીઘે બેરલ, અઢી વીઘે બેરલ
અઢી વીઘે બે રસ. એટલે આ છાંટ્યા પછી આમ રિઝલ્ટ કેવું મળે?
સો ટકા
સો એ સો ટકા. એટલે આનાથી રિઝલ્ટ મળે, કઈ રીતનું રિઝલ્ટ મળે છોડમાં?
ગ્રોથ જ એવડો એમાં વિકાસ થાય છોડનો.
વિકાસ થાય, કાળું થાય.
હા, એમ લાગે કે આમાં ડીએપી એનપી નાખ્યું હોય, એમોનિયા નાખ્યું હોય.
બરોબર.
ગમે એટલો પીરો હોય
હમ
ત્યાં તૈયાર જ છે. દસ દસ થી બાર દિવસ થઈ ગયા.
બાર દિવસ થઈ ગયા.
હા, દસ બાર દિવસ થઈ ગયા.